નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને સરકારી માધ્યમિક શાળા ભરતી 2025 અંતર્ગત ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ ચેનલમાં જો નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જરૂરથી કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે કયા કયા ડોક્યુમેન્ટ કેવી રીતે જોડવાના છે તેના ચેકલિસ્ટની વાત કરું તો સૌથી પહેલાં ઉમેદવારોએ પોતે ઓનલાઈન કરેલી અરજી છે તેની નકલ જોડવાની છે. ત્યારબાદ ઉમેદવારનું નામ કે અટકમાં ફેરફાર હોય તો તેના માટે નોટરાઇઝ સોગંદનામું, સરકારશ્રી ગેજેટ અથવા પરિણીત મહિલા માટે લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર જોડવાનું થશે. ત્યારબાદ જન્મ તારીખના પુરાવા માટે શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર, ત્યારબાદ કેટેગરી માટે જાતિ અંગેનું પ્રમાણપત્ર, ત્યાર પછી ઉમેદવારનું આધાર કાર્ડ, ત્યાર પછી ઉમેદવારની માતાના નામની ખરાઈ માટે માતાનું આધાર કાર્ડ અથવા તો માતાનું સાચું નામ હોય તેવો માન્ય આધાર. ત્યાર પછી જોઈએ તો દિવ્યાંગ ઉમેદવારો માટે અશક્તતાનું પ્રમાણપત્ર, ત્યાર પછી જો લાગુ પડતું હોય તો માજી સૈનિક અંગેનું પ્રમાણપત્ર, ત્યારબાદ નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર, એ સિવાય ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, ત્યારબાદ અગાઉના વર્ષમાં કઢાવેલ નોન ક્રિમિલિયર અથવા તો ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર હોય તો બાંહેધારી, એટલે કે તમે અરજી કરતી વખતે જે નોન ક્રિમિલિયર અને ઈડબ્લ્યુએસ પ્રમાણપત્રની જે વિગતો એન્ટર કરી હોય અને તેની અવધિ પૂર્ણ થઈ ગઈ હોય તો તે અંગેનું બાંહેધારી પત્રક, ત્યાર પછી કોમ્પ્યુટર અંગેની જાણકારી માટેનું કોઈપણ લાયકાતવાળી માર્કશીટનું પ્રમાણપત્ર, ત્યારબાદ જો લાગુ પડતું હોય તો વિધવા અંગેનું પ્રમાણપત્ર, ત્યારબાદ જો લાગુ પડતું હોય તો પુનઃ લગ્ન કરેલ નથી તેનું સોગંદનામું, ત્યાર પછી જો લાગુ પડતું હોય તો ના વાંધા પ્રમાણપત્ર, એટલે કે કોઈપણ સરકારી વિભાગમાં ફરજ બજાવતા ઉમેદવારોએ આ રજૂ કરવાનું થાય. ત્યારબાદ જો તમે હાલ શિક્ષણ વિભાગમાં નોકરી કરતા હોય તો તેવા ઉમેદવારોએ 300ના સ્ટેમ્પ પેપર ઉપર નોટરાઇઝ સોગંદનામું રજૂ કરવાનું થશે. ત્યારબાદ જો તમે હાલ શિક્ષણ વિભાગ સિવાયના વિભાગમાં નોકરી કરતા હોય તો તેવા ઉમેદવારોએ 100ના સ્ટેમ્પ પેપર ઉપરનું નોટરાઇઝ સોગંદનામું રજૂ કરવાનું થાય. ત્યારબાદ જોઈએ તો કોઈપણ સરકારી વિભાગમાં ફરજ બજાવતા ન હોય અને કરાર આધારિત નિમણૂક ધરાવતા ઉમેદવાર હોય તો તેઓએ સ્વઘોષણાપત્ર રજૂ કરવાનું થાય. ત્યાર પછી Tat પરીક્ષાની માર્કશીટ, ત્યાર પછી શૈક્ષણિક સ્નાતક માટેની માર્કશીટ અને ડિગ્રી પ્રમાણપત્ર સાથે કુલ ગુણ અને મેળવેલ ગુણનું પ્રમાણપત્ર, ત્યાર પછી શૈક્ષણિક અનુસ્નાતક માટેની માર્કશીટ, ડિગ્રી પ્રમાણપત્ર તેમજ કુલ ગુણ અને મેળવેલ ગુણનું પ્રમાણપત્ર.
ત્યારબાદ વ્યવસાયિક લાયકાત એટલે કે બીએડની માર્કશીટ, ડિગ્રી પ્રમાણપત્ર અને કુલ ગુણ મેળવેલ ગુણનું પ્રમાણપત્ર, સાથે એનવીટી અથવા તો આરસીઆઈ માન્યતાનું પ્રમાણપત્ર. અને છેલ્લે જો લાગુ પડતું હોય તો ગુજરાત રાજ્યમાં આવેલી અને અગાઉ એસએનડીટી સાથે જોડાણ ધરાવતી કોલેજમાંથી વર્ષ 2012 પછી લાયકાત મેળવેલ હોય તો તેવા ઉમેદવારોએ જે તે કોલેજ ગુજરાતની કોઈપણ યુનિવર્સિટી સાથેના જોડાણ મેળવ્યા અંગેનો આધારો છે તે રજૂ કરવાના થશે. તો મિત્રો, તમારે ઉપર મુજબના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત કરેલી બે ઝેરોક્ષ નકલના સેટ તૈયાર કરવાના છે અને સાથે તમામ અસલ પ્રમાણપત્રો પણ આ રીતે જ લઈ જવાના થશે. તો મિત્રો, આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.